જગતજનની માં જગદંબાના નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે રાત્રિ દરમિયાન મહોલ્લા, પોળો અને સોસાયટીઓ સહિત પાર્ટી પ્લોટોમાં ખેલૈયાઓ વિવિધ ટ્રેડિશનલ ડ્રેસ સાથે મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે પાટણ શહેરની વિવિધ શાળાઓમાં પણ નવરાત્રી પર્વને લઈને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે હિન્દુ સંસ્કૃતિમાં આવતા વિવિધ તહેવારોથી અવગત થાય અને તેના મહત્વને સમજે તે હેતુથી વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી શાળા સંકુલોમાં કરવામાં આવતી હોય છે. ત્યારે પાટણ શહેરના સુભાષ ચોક પાસે આવેલ શ્રી ગજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીજી વિદ્યામંદિર પ્રાથમિક શાળામાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબા મહોત્સવમાં સિનિયર કેજી, જુનિયર કેજી અને ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સજ્જ થઈને ગરબે ઘૂમ્યા હતા. વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષકો પણ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા. આમ વિદ્યાર્થીઓ બાળપણથી હિન્દુ સંસ્કૃતિમાં આવતા વિવિધ તહેવારોથી અવગત થાય અને તેનું મહત્વ સમજે તે હેતુથી શ્રીજી વિદ્યામંદિર પ્રાથમિક શાળામાં વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના ભાગરૂપે નવરાત્રી પર્વને લઈને આજ રોજ ગરબા મહોત્સવનું આયોજન કરાતા વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા.
આજે સુભાષ ચોક વિસ્તારમાં આવેલી શ્રીજી વિદ્યા મંદિરમાં મા અંબેના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં nursery, senior K G, junior K G અને ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ, બાલુડાઓએ અને સાથે સાથે શિક્ષક મિત્રોએ ઉત્સાહભેર ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સરસ આયોજન અહીંયા કરેલ છે. અમારી શાળામાં દર વર્ષે વિવિધ પ્રોગ્રામોની ઉજવણી કરવામાં આવે છે.